નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટીંડોળાનું શાક, જે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. ટીંડોળાનું શાક બનાવવા માટે મેં ટીંડોળા લઈ લીધા છે. ટીંડોળા મેં મીડિયમ સાઇઝના લીધા છે. ટીંડોળા લેતી વખતે એટલું ધ્યાન રાખવું કે લાલ ઓછા નીકળે. ટીંડોળાને મેં ધોઈ લીધા છે. આપણે એને કટ કરી લઈએ. કટ કરવા માટે એક વાસણ લીધું છે. ચપ્પુની મદદથી આપણે આગળ અને પાછળનો ભાગ કાઢી અને એના 4 ટુકડા કરવાના છે. 4 ટુકડા કરવાથી આપણે જલ્દી ચડી જશે. 4 ભાગ થઈ ગયા છે. આવી રીતે આપણે બધા ટીંડોળાને કટ કરી લેવાના છે, એક પછી એક. ટીંડોળામાં એક અલગ પ્રકારની એમાં ચિકાસ હોય છે, એટલે આપણે ધ્યાનથી એને કટ કરશું. 4 ભાગમાં આપણે એને કટ કરી લઈએ. આપણે જોતા જઈશું કે લાલ છે નહીં, એ રીતે આપણે કટ કરતા જઈશું. લાલ નીકળે એને સાઈડમાં મૂકી દેશું. આપણા ટીંડોળા કટ થઈ ગયા છે. ત્યારબાદ આપણે અન્ય સામગ્રી કટ કરી લઈએ. ટમેટાને પણ આપણે ઊભી સ્લાઇસમાં કટ કરવાના છે. મેં આમાં મીડિયમ સાઇઝનું એક ટમેટું લીધું છે. એ જ રીતે આપણે હવે લીલું મરચું છે એને પણ કટ કરી લઈએ. એને આપણે 2 ભાગમાં કટ કરશું. મારે નાના મરચાં હતા એટલે મેં 2 ભાગમાં કટ કરેલા છે. જો તમારે મોટા હોય તો તમે પણ ચાર કટકા કરી લેવાના છે એના. 3 મરચાં મેં લીધા હતા, એના 2 ભાગ કરેલા છે. આપણી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ એક તપેલીમાં આપણે તેલ ઉમેરીશું. તેલ તમારે સ્વાદ મુજબ એમાં ઉમેરજો. જો તમે જેટલું ઉમેરતા હો એટલું ઉમેરજો. હું અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. તેલ થઈ જાય એટલે આપણે એમાં રાઈ ઉમેરીશું, અડધી ટેબલ સ્પૂન. રાઈનો વઘાર થઈ જાય ત્યારબાદ આપણે એમાં ટીંડોળા એડ કરી દઈશું. રાઈ આપણી થઈ ગઈ છે.
હવે આપણે એમાં કટ કરેલા ટીંડોળા છે એ એમાં એડ કરી દઈશું. ટીંડોળા એડ કર્યા બાદ આપણે અન્ય સામગ્રી છે એ પણ એડ કરી લેશું. જે મેં ટમેટાં અને મરચાં કટ કરેલા હતા એ પણ સાથે જ એડ કરી દઉં છું. બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મીઠું ઉમેરીશું સ્વાદ મુજબ. મીઠું ઉમેર્યા બાદ એને આપણે મિક્સ કરી લેવાનું છે. મીઠું બધામાં કોટ થઈ જાય. મીઠું ઉમેરવાથી આપણી શાકભાજી છે એ જલ્દીથી ચડી જાય છે. ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે ચડવા દેશું. આપણા ટીંડોળા બફાઈ ગયા હતા. ત્યારબાદ આપણે એમાં રેગ્યુલર મસાલા છે એ એડ કરી દઈએ. ધાણા જીરું, મરચું પાવડર અને હળદર એડ કરી દીધા છે. મસાલાને મિક્સ થોડીવાર મસાલો ચડવા દેશું. મસાલો સરસ ચડી જાય ત્યારબાદ આપણે એમાં પાણી ઉમેરીશું. ટીંડોળા ચડી જાય એટલું જ પાણી ઉમેરવાનું છે. બરોબર મિક્સ કરી લઈએ. એ મસાલા સરસ રીતે એમાં પાણીમાં મિક્સ થઈ જાય. ઢાંકણ ઢાંકીને આપણે એને કૂક થવા દેશું. 5થી 10 મિનિટ પછી આપણે જોશું આપણા ટીંડોળા છે એ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો. વધારાનું પાણી છે એને આપણે કૂક કરી લેશું. ઢાંકણ ખુલ્લું રાખીને જ કૂક કરશું. આપણા ટીંડોળા કૂક થઈ ગયા છે. ટીંડોળાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં એક વાસણ લીધું છે, તેની અંદર આપણે ટીંડોળાનું શાક સર્વ કરશું. જો તમે આવી રીતે બનાવશો તો જરા પણ ચીકણું નહીં થાય અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગશે.
આપણું ટીંડોળાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ટીંડોળાનું શાક તૈયાર થઈ ગયું છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.